શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા સાડી પરિધાન સ્પર્ધા યોજાઈ. રોગોને દવા વગર મટાડી શકાય તે વિશે રસપ્રદ માહિતી આપવામાં આવી. વુમન્સ ડેના અનુસંધાને મહિલા અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત વીણાબેન પંડ્યાની યાદમાં સાડી પરિધાન સ્પર્ધાનું આયોજન આઝાદ ચોક, રેડ ક્રોસ હોલ, જૂનાગઢ ખાતે યોજાયેલ. ઉપરાંત સંજીવની હોમિયોપેથી ક્લિનિકના ડોક્ટર આશા પરમાર દ્વારા સ્ત્રીઓનું સ્વાસ્થ્ય કેમ સારું રહે અને એની સાથે રોગોને દવા વગર મટાડી શકાય તે વિશે રસપ્રદ માહિતી આપવામાં આવેલ. આ સ્પર્ધામાં ભાગ લેનારે કેટવોકની સાથે વુમેન્સ ડે અનુસંધાને બે મિનિટ બોલવાની સ્પર્ધા પણ રાખેલ. આ સ્પર્ધા સિનિયર અને જુનિયર એમ બે ગ્રુપમાં યોજાયેલ. નિર્ણાયક તરીકે ઝંખના ભટ્ટ અને ગાયત્રી જાની હતા. વિજેતા બહેનોને ઇનામ આપવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા ચેરમેન ચેતના પંડ્યા, પ્રમુખ ચંદ્રિકા મહેતા અને મંડળના કારોબારી સભ્યોએ ભારે જહેમત ઉઠાવી. અહેવાલ જૂનાગઢ બ્યુરો, લોકાર્પણ.